અમેરિકામાં ઇન્ટરનેશનલ કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટનો વિજયઘોષ. નડિયાદની અઢાર વર્ષીય તુલસી ધર્મેશભાઈ અમેરિકાના ફ્લોરિડા ખાતે યોજાયેલ ઓર્લાન્ડો ઇન્ટરનેશનલ કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં ભાગ લઈ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. તુલસીએ કરાટેની કુમિત ફાઇટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે તથા કાતા ફાઇટમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તુલસી અઢાર વર્ષ કરતાં ઉપરની વયજૂથ કરાટે કોમ્પિટિશનમાં ભાગ લઈ ફાઇનલ અને સેમીફાઇનલની મેચમાં યુએસએના પ્લેયર સામે છેલ્લી બે સેકન્ડમાં પોઈન્ટ સ્કોર કરી ગોલ્ડ મેળવ્યો હતો. પોતાના સફળતાની વાત કરતા તુલસી બ્રહ્મભટ્ટ જણાવે છે કે યુવતીઓએ ડાન્સ, યોગા અને સ્વિમિંગ સિવાય કરાટેની પ્રેક્ટિસ પણ કરવી જોઈએ. તેણીની કરાટેના માધ્યમ થકી યુવતીઓને સ્વબચાવ શીખવા માટે ખાસ અપીલ કરી છે. તુલસી બ્રહ્મભટ્ટ હાલ ચાંગા યુનિવર્સિટી, આણંદ ખાતે બીબીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. તેણીની છેલ્લા આઠ વર્ષથી કરાટેની પ્રેક્ટિસ કરી રહી છે. કરાટેમાં તેણીની કુમિત અને કાતા આર્ટ્સનો દૈનિક અભ્યાસ કરે છે. તુલસીએ કરાટેમાં બ્લેક બેલ્ટ હાંસિલ કરેલ છે. કરાટેમાં તુલસીએ અનેક સિદ્ધિઓ મેળવેલ છે. તેણીએ સ્કૂલ ગેમ્સમાં રાજ્યકક્ષાએ મેડલ પ્રાપ્ત કર્યો છે. આ સિવાય વર્ષ બે હજાર બાવીસમાં દુબઈ ખાતે યોજાયેલ ઇન્ડિયા દુબઈ ફ્રેન્ડશિપ ટુર્નામેન્ટમાં પણ તુલસીએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. અભ્યાસની સાથોસાથ કરાટે જેવી અઘરા ગણાતા આર્ટમાં પણ સખત મહેનત દ્વારા વિશેષ સિદ્ધિઓ મેળવી તુલસી બ્રહ્મભટ્ટે ખેડા જિલ્લા સહિત સમગ્ર દેશની યુવતીઓ માટે પ્રેરણારૂપ કામગીરી કરી છે.